તમારું ભલું કરવું એ બુરું નથી, પણ ભોળું રહેવું એ તમારું જ નુકસાન છે. કેટલાક લોકો તમને તમારું ભલું જોઈને નહીં, પણ તમારો ઉપયોગ કરી શકે એટલા માટે સાથે હોય છે. જ્યારે તમારું હા એમના કામમાં આવે ત્યારે બધું સારું લાગતું હોય છે, પણ જો એક વખત તમે ના કહી દીધી તો તમારું બધું ભૂલી જાય છે. જેથી કહેવાય છે, આજના સમયમાં ભણવું પડે સમજદારીથી. બધા માટે ઉપલબ્ધ ન રહેવું એ પણ એક શિસ્ત છે. તમારું સરળપણું એ તમારો ગુણ છે, પણ દુર્બળતા નહીં. પણ કોને કેટલું આપવું એના પર તમારું નિયંત્રણ હોવું જોઈએ. તમે ભલું કરતા રહો, પણ ખોટા માટે નહીં, સાચા માટે. શરમ ના કરો, પણ સીમાઓ તો બાંધો.